અમારા દેવી પૂજક સમાજની કાળીવેલ વસ્તીનો ધણી રખેવાળ બાપ રખાદાદા, જય રખાદાદા.
જય માતાજી મારી નવાણું નાથ દેવી પૂજકના ભાઈઓ તથા બહેનો, હું તમારો અમિત મીઠાપરા. અને આજે હોળ કળિયુગમાં જ્યારે કોઈ કોઈનો ધણી નથી થતો, ત્યારે મારા સોવેટનો બાપ રખા બાપજી મારો આધાર બની ગયા અને મારી આઈડી ઇન્સ્ટાની પાછી આવી ગઈ. અને એમની માટે બે સોંગ એમને ખુશ કરવા માટે લાવ્યા છે અને ત્યારે ગાવું હોય ત્યારે.
ઓ રખા બાપજી રે, રખા બાપજી રે, તું તો દિન દુખિયા ને તારે. એ તારા સતનો દીવો બળે, ઓ એ તારા સતનો દીવો બળે ચોગઠ ગામના દ્વારે, રખા બાપજી રે, તું તો દિન દુખિયા ને તારે.
જય જય રખા બાપજી.